જય અંબે, જય ભોલે. જો આજે આપણે કૂકરને સાફ કરવાનું છે. આપણા કૂકર નવું લાવ્યા છીએ, તો કૂકર બધા જો ફેક્ટરીમાં બન્યા હોય ને, તો એને એકદમ આપણે સીધી રસોઈ ના કરી દેવાય, પહેલાં એને સાફ કરી લેવું પડે. તો સાફ કરવા માટે શું કરવાનું? જો આ પાણી છે, લીંબુ છે, તો આ પાણી અંદર નાખવું પડે, પછી લીંબુ કાપીને અંદર નાખવાનું અને એક બે સીટી મારી દેવાની. પછી આપણે કૂકર એકદમ ચોખ્ખું થઈ જાય, પછી અંદર રસોઈ કરાય. ચલો આપણે એવું કરીએ. ચલો કૂકરમાં હવે પાણી વેડી દઈએ એક ગ્લાસ, હજુ બીજું થોડું એક ગ્લાસ વેડીએ, તો બે ગ્લાસ પાણી નાખ્યું. હવે લીંબુ કાપીને અંદર નાખી દઈશું. બે ટુકડા જ મૂકી દેવાના, એના નીચોવાનું એવું કશું નહીં, બે ટુકડા મૂકી દેવાના. જો આ રીતે મૂકી દે. હવે આખી દઈને આપણે સીટી મારશું. વાંકી દો. જો ગેસ સળગાવ્યો ઉપર મૂકીને આપણે એક બે સીટી મારી લઈએ, એટલે કૂકર એકદમ ક્લીન થઈ જાય. કારણ નવું નવું કૂકર હોય ને, ફેક્ટરીમાં બન્યા હોય ને, એટલે ઘેર લાવીને આ રીતે કરી દેવું, પછી જ કંઈક રસોઈ બનાવાય.
થઈ ગઈ.
જો એક સીટી વાગી જઈ છે, બીજી એક વગાડીને પછી બંધ કરી દઈએ. ખાલી અંદર પાણી અને લીંબુ જ છે, બરાબર. જો બે સીટી થઈ ગઈ, આપણે ગેસ બંધ કરી દઈશું. બંધ કરી દો ગેસ. બસ હવે ઠંડુ થાય એટલે ખોલી દઈશું અને પછી જેમ વાસણો ઘસે એમ કૂકરને સાફ કરી લેવાનું, પછી રસોઈ કરી શકાય. જો ખોલી દઈએ, જો અંદર આ રીતે બધું થઈ જાય છે, સાફ થઈ જાય એકદમ ક્લીન. સારું, તો હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.